સુરત જિલ્લાના બારડોલી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલન. શ્રી સહકારી ખેડૂત ખાંડ ઉદ્યોગ મંડળી બાબેન બારડોલી દ્વારા સુરત જિલ્લાના બારડોલી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સંમેલનમાં રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ખેડૂતોમાં જાગૃતિ આવે એવા પ્રયાસ અંતર્ગત આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા દસ ખેડૂતોનું રાજ્યપાલના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલનના સહકારી આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
कृषि संवाद, प्राकृतिक कृषि संवाद का कार्यक्रम किसानों के बीच में किया गया, जिसमें हजारों किसानों ने भाग लिया और भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी ने जो राष्ट्रीय प्राकृतिक कृषि मिशन बना करके देश के समस्त किसानों की प्रगति, उन्नति, खुशहाली का अभियान चलाया है, उसमें आज किसानों से आग्रह किया गया कि वो रासायनिक खेती को छोड़कर प्राकृतिक खेती की ओर बढ़ें, क्योंकि इस खेती से पर्यावरण भी बचेगा, धरती माँ का स्वास्थ्य भी बचेगा और लोगों का स्वास्थ्य भी बचेगा, गौ माता भी बचेगी, किसान की आय भी बढ़ेगी। प्राकृतिक खेती में किसी प्रकार का खर्चा नहीं होने से ये किसानों के लिए लाभकारी बनेगी। तो व्यापक रूप से आज ये चिंतन किया गया और मुझे प्रसन्नता है कि प्रदेश सरकार के सहयोग से आज लाखों किसान गुजरात में प्राकृतिक खेती करना शुरू कर चुके हैं।
ખરેખર આજનો દિવસ ખૂબ રળિયામણો અને સારો એટલા માટે છે કે બારડોલી સુગર દ્વારા એક સુંદર મજાના પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં આપણા ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ સાહેબ ખુદ પોતે પધારી રહ્યા છે.
પરિશ્રમી, સાહસિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ધરાવતા ખેડૂતોનો અમિય વારસો આ પ્રદેશને મળ્યો છે. માંડવીનું આયુષ્ય સો વર્ષનું પણ નથી, પણ માંડવીના આત્મા પરથી વિકસિત સંસ્થાઓ અમર હોય છે.
જુઓ, આમ તો જોઈએ તો શેરડી અને ડાંગરનો ખાસ મુખ્ય બેલ્ટ છે આપણો દક્ષિણ ગુજરાત, અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઘણું બધી ખાતરનો વપરાશ થતો હોય, લોકો આડેધડ રીતે ઘણું ખાતર વાપરતા હોય, તેવા સમયે જો આ પ્રાકૃતિક ખેતીને ખાસ પ્રાધાન્ય આપીને જો આ વિસ્તારના લોકો જો પ્રાકૃતિક ખેતી તરફ વળે તો હું માનું છું કે આપણે જમીનને બચાવવામાં ખૂબ મોટા ભાગે સફળ થઈશું.
ખેડીના વિકાસની સ્વર્ણિમ યશ કારકિર્દીમાં મોટી સંગઠિત, સહકારી તેમજ ખેડૂત લક્ષી પ્રવૃત્તિઓમાં તેની માર્ગસરચના, ખાંડની વિકાસ ઉપરાંત ઉત્તમ રોજગારીની તકો ઊભી કરી પ્રદેશના સર્વાંગી વિકાસ કરનાર મહાનુભાવોના તપોબળના પુણ્ય માટે કદાચ દક્ષિણ ગુજરાતની યશ ગાથા એવી બારડોલી શુગર ફેક્ટરી છે.
કારણ કે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદનમાં તો કોઈ ઘટાડો એવો જોવા મળતો નથી કે જેથી લોકો ના, હા, ખર્ચ અડધો કરતાં પણ ઓછો થઈ જાય છે. તમને એક હમણાં ઉદાહરણ આપું. આપણા અહીંયા મારા બારડોલી તાલુકાના નંદેડા ગામના જે ખેડૂત છે, તમે માનશો નહીં, આખા આપણા વિસ્તારની જો એવરેજ શેરડીનું ઉત્પાદન કરીએ તો વીસ ટન જેવું આવે.
ઓગણીસમી સદીના મધ્યમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ કપાસ, જુવાર, તુવેર જેવા આકાશી પાકોની મર્યાદિત ખેતી કરી અને મર્યાદિત આવક ઉપર નભતા હતા.
એ ભાઈએ પ્રાકૃતિક ખેતી થકી પાંત્રીસ ટન જેટલી વીઘે શેરડીનું ઉત્પાદન લીધું છે અને તે પણ રાસાયણિક ખાતરનો ખર્ચો જીરો. તો તમે વિચાર કરો, આવી સારી સુંદર મજાની ખેતી હોય તો શા માટે ન કરવી જોઈએ?
આ સમયગાળા દરમિયાન જ તાપી નદી પર ઉકાઈ પાસે જળાશય બાંધીને વીજળી ઉત્પન્ન કરવા.
એટલે હું તો ઈચ્છું છું કે આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ રહે અને લોકો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરતા થાય એ જ વખતે છે.
એ આજે ખાસ કરીને આવનારો સમય જે રીતે ખેતી વ્યવસ્થામાં તમે જુઓ તો રાસાયણિક ખાતરથી જમીનો બગડી છે અને આવનાર દિવસોમાં જો ઉત્પાદન વધારવું હશે, જમીન બચાવવી હશે તો પ્રાકૃતિક ખેતી તરફ જવું પડશે. એના અનુસંધાનમાં આજે રાજ્યપાલના નેતૃત્વમાં આજની જે શિબિર યોજાઈ છે. ખાસ કરીને તમે જુઓ તો ઓગણીસો પાસઠ પછી ખેડ ખાતરને પાણી નસીબ ન લાવે તાણી. તમે જુઓ તો જે રીતે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ, પાણીનો ભરપૂર ઉપયોગ, પછી જમીનો બગડી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે. શેરડીનું ઉત્પાદન તમે જુઓ તો પચીસ વર્ષ અગાઉ એકરે પિસ્તાલીસ ટન, પચાસ ટન હતું, એ ઘટીને તમે છેલ્લા વર્ષમાં પચીસ ટન સુધી આવી ગયું છે. અને એનું મુખ્ય કારણ તમે જુઓ તો રાસાયણિક ખાતર છે. એટલે આવનાર દિવસોમાં જમીન બચાવીને જમીન મારી મા છે એ પ્રમાણેનું જો વર્તન કરવામાં આવશે ખેડૂતો, તો આવનાર દિવસોમાં ખાસ કરીને શેરડીનું ઉત્પાદન વધી શકે. આ વર્ષે તમે જુઓ તો લગભગ દક્ષિણ ગુજરાતમાં એક કરોડ ટન શેરડી થતી હતી, એ ઘટીને એંસી લાખ પર ટન પર આવી ગઈ છે. અને એનું મુખ્ય કારણ જે રીતે વધુ પડતા પાણી અને રાસાયણિક ખાતરનો વપરાશને કારણે જમીન બગડી છે. આવનાર દિવસોમાં પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરીને ઉત્પાદન વધે એ દિશાનો પ્રયત્ન આજે ખૂબ જ સરાહનીય છે.
Hitesh Parikh, R N news, Bardoli.